નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ગોળી વાગ્યા બાદ ગોવિંદાનું પહેલું નિવેદન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગોવિંદા હાલ ક્રિટિકલ ત્યારે હોસ્પિટલમાં દાખલ છે. આ દરમિયાન ગોવિંદાના ચાહકોને પોતાની હેલ્થ અપડેટ આપતા જણાવ્યું છે કે હું હવે ખતરાની બહાર છું. જો કે મિત્રો, જણાવી દઈએ કે ગોળી ભૂલથી વાગી હતી, બાબાના આશીર્વાદ છે. મળતી વિગતો અનુસાર મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે હું મારા ડૉક્ટરોનો આભાર માનું છું કે હું મારા ચાહકોને પણ આભાર રહીશું. જો કે તમારા બધાના આશીર્વાદ, માતા પિતાના આશીર્વાદ અને બાબાની કૃપાથી જે ગોળી વાગી હતી તે નીકળી ગઈ છે. અને મિત્રો, જણાવી દઈએ કે હું આપ સૌનો આભાર માનું છું. ગોવિંદાના ઘૂંટણમાં ગોળી વાગી હતી. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.